ધ્રાંગધ્રામાં હજરત મોહમ્મદ મુસા પીરની દરગાહે ઉર્સ ઉજવવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા માન મેલાત પાસે હજરત મોહમ્મદ મુસા પીરની દરગાહ આવેલી છે. આ દરગાહ ઐતિહાસિક માનવામાં આવે છે. આ દરગાહમાં આરામ ફરમાવી રહેલા હજરત પીર મોહમ્મદ મુસાના ધ્રાંગધ્રામાં શહેનશાહ તરીકે જાણીતા છે. આ દરગાહના ઇતિહાસની વાત કરીએ તો ધ્રાંગધ્રાના સ્ટેટની ગાયો લૂંટાઈ ગઈ હતી, ત્યારે લૂંટારૂ ગાયો લઈને જતા હતા, ત્યારે હજરત મોહમ્મદ મુસા ગાયોની પાછી વાળવા લૂંટારૂ સાથે લડાઈ કરી હતી અને તે લડાઈમાં શહીદ થઈ ગયા હતા. તેમનું સર મુબારક કુડા રોડ પર આવેલ બાલા હનુમાન મંદિર પાસે અને તેમનું ધડ ધ્રાંગધ્રા માન મેલાદ અંદર ચાર કિલોમીટર દૂર આવેલું છે. ધ્રાંગધ્રામાં દર વર્ષે ઉર્સ મનાવવામાં આવે છે. ધ્રાંગધ્રામાં હજરત મોહમ્મદ મુસાફિરની દરગાહે અંદાજે ચાલીસ વર્ષથી ઉર્સ મનાવવામાં આવે છે. ધ્રાંગધ્રાના મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં જનમેદની ઉર્સમાં ઉમટી પડે છે. ત્યારે ગઈકાલે મંગળવારના રોજ સાંજના સમયે ઉર્સ મનાવવામાં આવ્યો હતો. આ ઉર્સમાં ધ્રાંગધ્રા તથા આજુબાજુના ગામના મુસ્લિમ ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. ધ્રાંગધ્રામાં આવેલી હજરત પીર મોહમ્મદ મુસાની દરગાહે આવેલ લોકો માટે નિયાઝનું પણ આયોજન કરાયેલ હતું. ત્યારે ધ્રાંગધ્રાના મુસ્લિમ તથા હિન્દુ ભાઈઓ બહેનો સાથે મળીને ઉર્સ મનાવતા હોય છે. ત્યારે આ વખતે ઉર્સમાં હજારોની સંખ્યામાં ધ્રાંગધ્રા શહેરના તથા ગ્રામ્ય વિસ્તારના લોકો ઉર્સમાં આવી ઉર્સમાં હાજર રહ્યા હતા.